સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી, કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે. એવા જ પરમ સંત પૂજા ભગતને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં શિહોર નગરમાં વાલ્મીકી સમાજમાં વાઘેલા પિતા રામા ભગતના ઘેર સંત પૂજા ભગતનો જન્મ થયેલ. પિતા રામા ભગત પરોપકારી અને દયાળુ, ભજન પ્રેમી, એટલે સાધુ સંતોની સેવા કરે. તેમના ઘેર ભજન સત્સંગ પણ થતા. પિતા રામદેવ પીરને ગુગળનો ધૂપ કરી દીવો પેટાવી જ્યારે રામસાગર અને મંજીરાના તાલે ભજનો ગાતા ત્યારે બાળ પૂજા ભગત એક ચિત્તે ભજનો સાંભળતા. યુવાન થતા પોતાનું સ્વકર્મ રાજ દરબારમાં સફાઈ કામ કરવા જતા. એ સમયે રણુજાના પીર રામદેવજી મહારાજે જુદા જુદા સંપ્રદાયોનો સમન્વય કરી મહાધર્મની સ્થાપના કરેલ, એટલે gujarat અને મારવાડમાં એ મહાધર્મના જ્યોતિર્ધરો ધર્મોપદેશ માટે આવતા. એટલે એક દિવસ અચાનક જેસલમેરથી સંત ઉગમસિંહ બાવા શિહોરના રાણી સાહેબા સબાબાના આમંત્રણને માન આપી શિહોર પધાર્યા. રાણીબા સબાબા મૂળ ધાંગધ્રાના રાજકુંવરીબા, એટલે તેમનું મોસાળ રાજસ્થાન મારવાડમાં હતું અને સબાબા સંત ઉગમસિંહ બાવાના સત્સંગી હતા. એટલે પોતાના શિષ્યગણ અને સાધુ સંતો સાથે ગુરુ ઉગમસિંહ જ્યાં સંત પૂજા ભગત રહેતા હતા એ દરબારગઢ પાસે ફુરકાના દરવાજે પહોંચ્યા. રાત પડી ગઈ હોવાથી ગઢના દરવાજા બંધ થઈ ગયા હતા. દરવાનોને ઘણી વિનંતી કરી પણ રાજના નિયમ પ્રમાણે દરવાજા ખોલ્યા નહીં. ગઢની બહાર દરવાજાની પાસે જ સંત પૂજા ભગતનું ઘર હતું. દૂરથી અવાજ સાંભળી બહાર આવ્યા તો સાધુ સંતોને જોયા, એટલે પાસે આવી સંતોને પ્રણામ કરી અને કહ્યું કે બાપુ, મારું આંગણું પાવન કરો, મારી જેવા રાંકના આંગણે ભજન સત્સંગ કરો તો મારો ભવ સુધરી જાય. સંત ગુરુ ઉગમસિંહ બાવાએ પૂજા ભગતનો અંતરનો ભાવ જોઈ પૂજા ભગતના ફળિયામાં જ ભજન સત્સંગ શરૂ કર્યા. ભજન સાંભળતા જ સંત પૂજા ભગતને તો ભાવ સમાધિ લાગી ગઈ. પૂજા ભગતના તો ભાગ્ય ખુલી ગયા. સમર્થ સંત મહાધર્મના જ્યોતિર્ધર એવા સંત ઉગમસિંહ બાવાએ સંત પૂજા ભગતના માથે હાથ મૂક્યો અને ઘટમાં પાટ બતાવ્યો. ગુરુ ઉગમસિંહ બાબાએ માથે હાથ મૂકતા જ અંતરમાં અજવાળા થઈ ગયા. ત્યારબાદ સંત પૂજા ભગતે તળપદા કોળી એવા કોયા ભગતને દીક્ષિત કરી અને જાગૃત કર્યા. સંત કોયા ભગતની ધારામાં સંત વાઘાસ્વામી થયા અને તેમના શિષ્ય સંત મોંઘીબા થયા. સમય જતા સંત પૂજા ભગતે ગૌતમી નદીના કિનારે સમાધિ લીધી અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત પૂજા ભગત, સંત કોયા ભગત, સંત વાઘાસ્વામી અને સંત મોંઘીબાને આજે આપણે ભાવથી વંદન કરીએ.